કૃષ્ણ કનૈયા લાલ કી જય. શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, માથે મુગટ શોભે ગણપતિ દાદા, કાને કુંડળ ઝળહળે ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, ઝીણી આંખોવાળા ગણપતિ દાદા, મોટા કાનવાળા ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, લાંબી સૂંઠવાળા ગણપતિ દાદા, મોટી ફાંદવાળા ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, લાડુના જમનારા ગણપતિ દાદા, હાથમાં ફળસીવાળા ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, કાને કાન ઉંદર એમનું વાહન ગણપતિ દાદા, કમળ એમનું આસન ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, ઓખાબેનના વીરા ગણપતિ દાદા, કાર્તિકેયના ભૈયા ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, અખબારનગરના રાજા ગણપતિ દાદા, લાલબાગના રાજા ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા, ભક્તોને દુઃખ કાપે ગણપતિ દાદા, દર્શન દેવા આવો ગણપતિ દાદા, શિવજીના પુત્ર ગણપતિ દાદા, પાર્વતીના પ્યારા ગણપતિ દાદા.